સુરત ક્રાઇમ બ્રાન્ચે સુરત ઉત્તરાયણ વિસ્તારમાં થયેલી ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો. સુરત ક્રાઇમ બ્રાન્ચે ઘરફોડ ચોરીના આરોપી કિશોર વિઠ્ઠલ માંગુકિયાને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. ઝડપાયેલા આરોપીની ક્રાઇમ બ્રાન્ચે વધુ પૂછપરછ કરતા આરોપી મોજશોખ પૂરા કરવા ચોરીને અંજામ આપતો હોવાનું સામે આવ્યું. બંધ મકાનના બિલ્ડિંગના ત્રીજા માળે આવેલ કોમન ટોયલેટ બાથરૂમમાંથી પાઇપલાઇન પસાર થતી હોય તેના સહારે નીચે બીજા માળે ઉતરીને મકાનમાં પ્રવેશ કરીને ચોરીને અંજામ આપ્યો હોવાનું પોલીસ સમક્ષ કબૂલ્યું. ક્રાઇમ બ્રાન્ચે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચોરીના ગુના અનુસંધાને આરોપીનો કબજે ઉત્તરાયણ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે ત્રણ લાખના મુદ્દામાલ સાથે ઘરફોડ ચોરીના આરોપીને ઝડપી પાડ્યો છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.